સો હાલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકોર અને આજના એક નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અમે આજ કહેવામાં હતો કે ભાગ બીજો લઈને અમે આવી ગયા છીએ પાછા, એટલે કે જહાબા ફાર્મ હાઉસ. સો ફ્રેન્ડ્સ, અમારું અહીં ખેતરું છે અને બાવળ છે, તે અમે કટિંગ કરી રહ્યા છીએ, બાવળની કટાઈ. અને આજે તો અમારી સાથે વાઘોબા પણ આવી ગયા છે. સો ફ્રેન્ડ્સ, હું જહાબાના દર્શન કરાવું. અમે તો આવ્યા હતા, દર્શન કરી ગયા. ફ્રેન્ડ્સ, સામે મેચનું પીત હતું, એ ગાય તમને કદાચ દેખાતું હશે. અને ઓલું ટ્રેનિંગ, આર્મી ટ્રેનિંગ કરતા એ છે લટડવાનું. ફ્રેન્ડ્સ, અહીં જહાબા ફાર્મ હાઉસની અંદર અનેક વ્યક્તિઓ આર્મીની નોકરી પણ પ્રાપ્ત કરી, અનેક લોકોએ પોલીસની દોડમાં સફળતા મેળવી અને પાસ થયા, અનેક જણા આર્મીમાં બધા જ લાગ્યા છે. ફ્રેન્ડ્સ, આ કંઈક જહાબાની કૃપા છે. અને મારો સાતમી પેઢીનો મારો દાદો, મારો જહોબા, એમની ધ્વજા લહેરાઈ રહી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અને આપણું બાઇક. જય બા જહાબા. સો ફ્રેન્ડ્સ, લાઇટ જતી રહી છે એટલે લાઇટિંગ બંધ કર્યું. જય જય જહાબા. સો ફ્રેન્ડ્સ, અમે ભાગ 2 લઈને આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને અમારા દાદા, અમારા પાડિયા દાદા જહોબા કરી સાતમી પેઢીથી અહીંયા બેઠા છે. આ પ્રાચીન મંદિર અહીંયા હતું, જે ટૂંક જ સમયની અંદર આ નવું બનાવવામાં આવ્યું છે. અમે બધા ઈસરવા પરિવારના વ્યક્તિઓ સાથે મળીને આ નવું મંદિર બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, આડું કરીને હું જાઉં છું જ્યાં અમે બાવળ કાપી રહ્યા ત્યાં. સો ફ્રેન્ડ્સ, તમે બન્યા રહેજો. સો ફ્રેન્ડ્સ, સુવર છે, તમે જોઈ શકો છો.
હુટ. સો ફ્રેન્ડ્સ, કહેવામાં આવે છે કે આ પેટી અમારા જહાબા ફાર્મ હાઉસની અંદર ખૂબ ચોરી કરી અને મૂકી ગયું છે. કહેવામાં આવે છે કે યોગણી માતાની આ પેટી છે. અને સામે વાઘોબા પણ કટાઈ કરી રહ્યા છે બાવળમાં. જહાબાની ધજા સામે જોઈ શકો છો તમે.